જે જતી સંપ્રદાયના સાધુ નાથજી બાપુ હતા, એને શ્રીનાથગઢ રોજડીનું તોરણ બાંધ્યું.
તોરણ બાંધ્યું.
કેટલા વર્ષ પહેલાં?
અંદાજે 350થી 400 વર્ષ.
350થી 400 વર્ષ પહેલાં.
અમને ત્યાં લઈ ગયા.
તમે ક્યાં હતા પહેલાં?
હા, એટલે અમે અમારું મૂળ જૂનું ધારુકા.
ધારુકા?
હા.
એ ક્યાં આવ્યું?
એ ઢસા પાસે.
ઢસા પાસે, અચ્છા.
એટલે ત્યાંથી અમે આવ્યા રીબડા.
હા.
એટલે રીબડાથી પછી બાપુ છે ને એ અમને ત્યાં લઈ ગયા.
ઓકે.
અને નવેસરથી તોરણ બાંધ્યું. એ પહેલાં ગામનું નામ હતું રોજડી.
રોજડી હતું, રોજડીનો ટીંબો.
રોજડીનો જે ટીંબો રહ્યો ને એ તણાઈ ગયો.
હા.
પછીથી ત્યાં તોરણ બાંધ્યું અમે, પટોડિયા પરિવારના હાથે બંધાવ્યું નાથજી બાપુની હયાતીમાં. અને પટોડિયાના અમે કુળગોર બન્યા.
તો ઓલા પરસોત્તમભાઈ પટોડિયા ઓળખો?
હા.
ટોટાવાળા?
હા, એ અમારા અમે એના કુળગોર.
તો ટોટાવાળા મારા ભાઈબંધ છે પરસોત્તમભાઈ.
એમ?
હા.
એના અમે કુળગોર.
અચ્છા.
પછી પાછું બીજી વખત ગામમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો.
હા.
એટલે પછી અમારા વડવાએ નવેસરથી પાછું તોરણ બાંધ્યું. એ તોરણ ઉગમણું બાંધ્યું પૂર્વાભિમુખ, અને ખાખરિયા પરિવારને હાથે બાંધ્યું.
અચ્છા.
બરોબર.
તો એ કયું ગામ કહેવાનું?
એ શ્રીનાથગઢ.
અચ્છા.
એટલે ગામ તો એ જ છે, પણ પહેલાં જે રોજડી હતું ને એમાંથી બે ગામ થયા.
હા.
એમાં જે પટોળિયા હતા ને એ અહીંયા રહ્યા.
ક્યાં?
શ્રીનાથગઢમાં.
હા.
અને જે ગજેરા હતા એ લોકો શિવરાજગઢ ગયા.
તો શિવરાજગઢ તો ત્યાંથી બહુ આઘું છે.
હા, 12 કિલોમીટર.
12 કિલોમીટર. એટલે ઉગમણું બાંધ્યું એ શિવરાજગઢ બાંધ્યું?
ઉગમણું બાંધ્યું હતું પહેલાં.
હા.
ત્યારે ગામનું નામ રોજડી જ હતું.
અચ્છા, રોજડી હતું.
પછી જ્યારે પાછું પશ્ચિમ ભાગમાં બાંધ્યું.
હા.
પૂર્વ બાજુ.
બ્રાહ્મણોએ બાંધ્યું.
હા, એટલે અમે જ અમારું કુટુંબ.
હા. બરાબર.
અમારા દાદા તો એ ખાખરિયાના હાથે બંધાયું.
ખાખરિયા?
હા.
અચ્છા, સાકરિયા.
ખાખરિયા.
ખાખરિયા, ખાખરિયા પટેલમાં આવે. અચ્છા, પછી ખાખરિયા નાથે બાંધ્યું, પછી નામ શ્રીનાથગઢ રાખ્યું?
ના.
તો?
જે ગામનું નામ તો રોજડી જ હતું.
રોજડી.
શ્રીનાથગઢ તો આપણે જ્યારે દેશ આઝાદ થયો ને પછીથી 5-7 વર્ષે 1955-56માં શ્રીનાથગઢ નામ થયું.
હા. ઓકે ઓકે ઓકે
બાકી જૂનું નામ તો રોજડી.
એમ?
હા. ત્યાર પછી ગામમાં સરપંચ છે ને એ મૂળજી કાળા થયા, અને મૂળજી કાળાએ શ્રીનાથગઢ શ્રીનાથજી બાપુના નામ ઉપરથી એ નામ
ઓહો, શ્રીનાથગઢ, હા. અચ્છા, શ્રીનાથજી બાપુ જતી સાધુ હતા.
હા.
અને એ ક્યાંથી આવ્યા?
એ ત્યાં જ શ્રીનાથગઢમાં.
એને મૂળ એનું ક્યાંથી આવ્યા હતા?
મૂળ ગમા પીપળિયાથી આવ્યા.
ગમા પીપળિયા.
ગમા પીપળિયા.
એટલે એ ફક્કડ હતા કે સંસારી હતા?
ના, પકડ.
ફક્કડ હતા. અને નાથજી હતા કુંડલવાળા, કાનફટા, એમ?
નાથજી.
વાહ વાહ.
અચ્છા, એનું આપણી પાસે ફોટો કે કંઈ?
પૂરેપૂરો ઇતિહાસ તમને આપું સાહેબ, ક્યાંથી જન્માન ક્યાં થયું, શું થયું.
ઓહો, વાહ.
બરોબર. શ્રીનાથગઢમાં તમે કયો એ બ્રાહ્મણનો તમને ઇતિહાસ આપો.
અરે વાહ.
અને તમારી પતા પેઢીનો ઇતિહાસ દઉં.
ભાઈ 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 ભાઈ, તો તો બાપુ નિહાલ થઈ જાવ ને.
તમારી પતા પેઢીનો ઇતિહાસ તમને આપું એ હકીકત.
એમ ને?
હા.
મને મારું પેઢીનામું જ નથી મળતું પ્રભુજી. હું મારું પેઢીનામું ગોતું છું.
અપાવી દઉં.
અને કેટલા બારોટના મેં ભાઈ સાહેબ બાપા કર્યા છે, કેટલા બારોટ?
અચ્છા, તમે રસિકભાઈ બારોટને મળ્યા છો?